તો મિત્રો જોઈ શકો છો ચંદનડી આવી ગઈ છે. જે લોકોને ચંદનડી લેવાની હોય તે આવી જજો વહેલા તે પહેલાં. હાલો આવજો.
કેટલા જણા બાટી નહીં આવ્યા હું અમારે કરવી.
અરે દેતા દીએ આ માંડ આવી આટલી આટલી પચા પચા.
બીજા નવાઓને ન ખૂટી દેવાય ને.
એને 30 30 જ બધે. આ તમારે બેડી 50 આવી 50 50 સજાનંદ વાળા.
ચંદન. હાલો બાપા રોડ ઉપર ઉપર હાલો, રોડ ઉપર ઉપર રહી જાય ડાયરેક્ટ.
હે
ડાયરેક્ટ રોડ ઉપર ઉપર ખાલી. હાલો આવજો, હાલો. હા.
ચડાવી દે, 6 થપી જ થાય, 30 જ નાખવાની છે.
કેટલી વી રાખજો ને અંદર, વી રાખજો, પછી બી વી અંદર, વી અંદર નાખો ને. હા, વી થઈ જાય કહેજો.
કામ કરવા રાજી નથી. મહેનત કરવું, હાથ બગડે ઈ નથી કરવું. એટલે એને તો કાયમ કરે જ રહેવાનું. બાકી આ બધું તો હું હે દિન મારે મારો ફોન કર્યો
એટલે હજી બે લાઈન આવશે.
તો મિત્રો ચંદનની ખાલી 50 પેટી જ આવી છે. આપણો વિડીયો જોઈને જે આવે તે વહેલા તે પહેલાં.
એટલે કે પૂરી પૂરી.
એ ધુંધરિયા
એટલી બધી ક્યાં ચડાવો છોલાની માથે
તું નાખ નાખ નાખ.
નીચે માઈના બીજી લાઈન.
ચંદનદી આવી ગઈ છે.
તો
આ વિડીયો બંધ, આ પગ ભાંગે કાકા.
ચાલુ છે મોટા.
હા ભાઈ આવ દે.
Hello guys.
હા, 6 પેટી છે.
હા તો 13 ને આ 14, 14 ને 26 રેડી હાલ.
હવે એ બાપાને આપણે કિસાનની પેટી દેવાની છે, તો આપણે હારો મીંડા પાછા હવે.
બતા રે.
તો મિત્રો, ચંદનની પેટી ઉતરી ગઈ છે, તો બાપા રિક્ષા લઈને જાય છે પાછા હવે.
આને ઉપાડી નાખી જાય તો ભેગું આમાં રિક્ષામાં લેતો.
તો હું તો વ્યો જાય.
હે આયો હાલ. વાહ, અમારા માણસને જરૂર જ છે.
હલો, જાઉં છું.
તો મિત્રો, જોઈ શકો છો, Ronak નિશાળેથી પરીક્ષા દઈને આવી ગયો છે. થોડુંક કામ કરી નાખ્યું છે.
બહુ અઘરો પેપર હતો ભાઈ, શું કરવું યાર? વિજ્ઞાનના પેપરમાં હાવ બે નાખ્યું, આવડતું કાંઈ નહોતું. ફેલ જ છું વિજ્ઞાનમાં, ઉપાધિ શું કરો? કેમ કે ગણિત વિજ્ઞાન થોડુંક ઓછું ફાવે.
ભણાય ભણાય નહીં હવે.
હે?
ભણાય ભણાય નહીં હવે.
હા, તું નથી ભણ્યો એટલે ગામ ન ભણે એમ. હા, સારું, હાલો નાસ્તા ટાણે ચાલુ કરજો, બીજું શું?
હા, નાસ્તા તાણા મેળા હવે. અને વચ્ચે એવું કંઈ ગઈ છે તો આપણે ચાલુ કરશું.
કઈ વાંધો નહીં, બોલ આવજે, બીજું કઈ નહીં.
તો મિત્રો, જોઈ શકો છો, અવધનો વધઘટનો માલ આવી ગયો છે.
અને અમે ઉપાડી.
ભલે કાટું ના દે.
આમાં બધા પેલા મને આવડો મારો.
જા જા દે, જવા દે, જવા દે. તો જોઈ શકો છો મિત્રો, આજનો નાસ્તો આપણે બે ગયા છીએ કરવા.
આપણે બેઠા હારે, આપણે હારે હઈ જો. આવી રીતના આપણે આવી રીતના ખાવાનું હોય.
આપણા મિત્રો નાસ્તામાં હાજર છે.
આ આ ગધેડાની નાઈટ નો હે.
જોઈ શકો છો મિત્રો, નાસ્તામાં પોકેમોનનું નવું આવેલું oreo આપણે લીધું છે આજે.
આ ચેવડો છે.
હમ હમ.